રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ અને જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ બધા ભાંડડા બધા મજામાં છે ને? અમારે તો હમણાં છે ને એવું ઉપડ્યું છે, એવું ઉપડ્યું કે એની વાત જવા દ્યો તમને. એટલે તમને થાય કે હું ઉપડ્યું, એવું હું ઉપડ્યું અહીંયા ઉપડ્યું એવું કે આપણે ટ્રમ્પે માંથી ઉપરમાંથી કાઢ્યા ને બધાને, આપણે ઇન્ડિયનની કાઢે ને બીજા બધાની કાઢે, ઇલીગલ માઇગ્રન્ટની બધાની. હવે એની તો આમ સફાઈઓ કર્યો એટલે હારમણી, પણ હારમણી ઓલી આપવાળી હારમણી નથી, એની પાસે જુદી હારમણી છે. એટલે આપવાળાને તો પૂરું થયું, ખબર છે તમને પણ, આપવાળાને તો પૂરું થઈ ગયું. પણ આ ટ્રમ્પે તો મોટો હાવણો લીધો, જબરો હાવણો લે ને તું જરા કરે. હવે UK ની અમેરિકામાં ધ્રુવ જરા કરતા હતા ને, તો આ અમારો અહીંનો કેસ ટાઈમર જોવે ગયો કે આ ટ્રમ્પ કરે તો એ કે કીધું આ કર્યા જેવું છે. તે આણીએ ચાલુ કર્યું, ઢોળને વાહે ઢાંઢોડી. તે આણીએ હમણાં હે ને ઉપાડો લીધો ઠાવકો રોગો, એટલે જોરદાર લીધો એમ કે આ જાન્યુઆરીમાં તો હે ને એમાં અમુક ઇન્ડિયન રેસ્ટોરન્ટની એક જગ્યાએ ત્યાં એટલે ટૂંકમાં ક્રેકડાઉન કર્યું છે. અત્યારે એ બધી જગ્યાએ બોર્ડર સિક્યુરિટીવાળા જાય, એન્ફોર્સમેન્ટ ટૂંકમાં જઈને ત્યાં જે ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટવાળા રેડ પાડે. રેડ પાડે એટલે એ ઓલા ટ્રમ્પ જેવી જ, ટ્રમ્પે જેવી રીતે કર્યું હતું ને એવી રીતે એમ તે કેટલાકને પકડ્યા. લગભગ આ જાન્યુઆરીની અંદર જ લગભગ હે ને ટોટલી 800 જગ્યાએ રેડ પાડી, 800 જગ્યાએ. હા, એટલે એમાં એક ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં રેડ પાડી તો લગભગ 7 જણાને પકડ્યા. એમાંથી 2 જણાને તો સીધા રવાના જ કરી દીધા ને 4 જણા ઉપર કેસ હાલે છે. અને એવું ખાલી એક જગ્યાએ ને તેમ, એટલે ટોટલ છે ને આ અત્યાર સુધીમાં હમણાં આ જે આ આપણે જે લેબર ગવર્મેન્ટ આવી ને, આપણે હતું કે લેબર ગવર્મેન્ટ કંઈ કરશે નહીં, પણ જે ઉહાપો એટલો બધો વધી ગયો, કારણ કે માણસો છે ને અહીંના માણસો હવે ત્રાસી ગયા એમ ઇલીગલ માણસોથી, કે આ લોકો કામ, કારણ કે કામમાં શું હોય જનરલી એ લોકો ક્યાં કામ કરે ખબર છે? ક્યાં બિલ્ડરાની કરતા હોય, જનરલી બિલ્ડિંગ વર્ક હાલતું હોય ને એમાં બિલ્ડરાની કરતા હોય, ક્યાં પછી ગાડી ધોવાનું હોય ને, ગાડી ધોવાનું, ગાડી વોશ, કાર વોશ ન્યા કરતા હોય, પછી અમુક રેસ્ટોરન્ટમાં કરતા હોય, પછી અમુક ગ્રોસરી શોપમાં કરતા હોય. આવી રીતે બિચારા કામ કરે, પણ કામ તો કરે ને, કારણ કે ખાવા પીવા તો જોઈએ. અહીંયા આવી ગયા એકવાર, આવી તો ગયા, હાલો કે ભાઈ આવી ગયા, આવી ગયા એટલે થોડા આ લોકો તમને એમાં ત્યાં આવે ને સીધા ઓલા બધા કે હો આ સારું સારું તમે આવો આવો હોય કે તે આરતી ઉતારે, એવું તો કંઈ નથી અહીંયા.
કારણ કે અહીંયા એટલું બધું અત્યારે મારામારી હાલે કે માણસો પાસે કામ નથી. તો એ તો કંઈ કરવાના નથી. ને પાછા એટલા કે એવું નથી કે ખાલી અહીંયા આપણે આવી જ રીતે આપણે ઇલીગલમાંથી આવે, પણ એવી રીતે નથી આવતા. ખાલી એક જ આપણે ઇન્ડિયનની જ વાત નથી થતી. આ ઇન્ડિયનને તમને માથે ઓઢેલે કે ઇન્ડિયન જ આવે, ઇન્ડિયન એવું નથી. આ ચારે બાજુથી આખી મિડલ ઇસ્ટમાંથી, અફઘાનિસ્તાનમાંથી, સિરિયામાંથી, બધી જગ્યાએથી ટોટલી ટૂંકમાં એમ કે કયો ને તમે એ કરો બધી જગ્યાએથી આવે. અહીંયા આટલા બધા માણસો આવે છે, આટલા બધા માણસો આવે કે એની તમે વાત જવા દો. ટોટલી એમ કે છે કે અત્યારે 7.5 લાખ માણસ, 7.5 લાખ માણસ ઇલીગલ અહીંયા ઇંગ્લેન્ડમાં ભેગા થયા, રાઈટ? એમાંથી લગભગ 1 લાખ ઇન્ડિયન છે. એટલે આ 1 લાખ ઇન્ડિયન છે તો 7.5 લાખમાં 1 લાખ ઇન્ડિયન એટલે બીજા કેટલા પછી બહાર નહીં છે ને બીજા એમ, એટલે દુનિયાના છે માણસો એમ ઇલીગલ. એટલે હાવ આપણે કંઈ એમ નથી કે આપણે ઇન્ડિયાથી જ આવે એમ, એટલે ચારે બાજુથી આવે છે ટૂંકમાં. ને પાછા પેલા ફેરી રસ્તે જે આવે છે, ફેરી રસ્તે આવે એ તો આખી વસ્તુ જ જુદી છે એની તો. હવે એ અહીંયા આવીને હું સાયલમ સિકર માટે પછી એપ્લાય થાય ને સાયલમ સિકરમાં કે અમારે બસ હમણાંમાંથી પાછા દેશનું કહે કે આ દેશમાં જ્યાં દેશમાં હોય ત્યાંથી કે અમને મારી નાખતા હતા ને અમારા ઉપર કેસ ખોટા કર્યા હતા ને અમારા ઉપર ફલાણું છે ને અમારા ઉપર ઢીકણું ને અમને કોઈ અત્યારે રાખતું નથી ને આવા બધા કાગળિયા કરે ને પછી અહીંયા એપ્લાય થાય ને એપ્લાય થાય એટલે આ લોકો એને છે ને હોટલમાં રાખે છે ને હોટલમાં. હવે એ હોટલનો ખર્ચો કેટલો, દુનિયાનો ખર્ચો આવે છે, રાઈટ? હવે એ બધા પૈસા ક્યાંથી? ટેક્સ પેયરના પૈસા, અહીંયા જે ટેક્સ માણસો ભરે એમાંથી આ બધું કરે. એટલે હવે આ માણસોને હવે આંખ ઉઘડી એટલા આવી ગયા પછી, રાઈટ? હવે તમે વિચાર કરો કે તમને હું વાત કરું કે જો આ ઓલામાં ક્રોસિંગમાં કેટલા માણસો આવ્યા, ક્રોસિંગમાં ખાલી વાત કરું તમને આ કે ફેરી ક્રોસિંગ એટલે યુરોપમાંથી જ ઓલી બાજુથી આવતી હોય કે ફેરી ગમે ત્યાંથી નાનકડી નાનકડી ફેરીઓમાં આવે, એટલે આફ્રિકન કન્ટ્રીમાંથી આજુબાજુમાંથી ગમે ત્યાંથી મોરોક્કોમાંથી કે એવી રીતે છે ને ત્યાંથી આવે ફેરીમાં. હવે ફેરી નાનકડી કોઈ નાનકડું કામ, નાનકડી કામ મોટામાં નહીં, નાનકડી હાવ નાનકડી બોટુમાં આવે એમ. ને એ લોકોને આખી ગેંગ હોય, આ લોકો લઈ જવા વાળે કે આ એકલા કે એકલા હાથે ન હોય, આ તો આખી ગેંગ એમાં હાલતી હોય બધી આખી ચારે બાજુ એમ, એને ખબર હોય. તો એ ગેંગ ઓપરેટ થતી હોય, ગેંગ આખું લઈ આવે. હવે એ છે ને જો 2021માં લગભગ 28,000 માણસ આવ્યું એમાં, પછી 2022માં 45,000, 45,000 પીપલ, પછી 2023માં 29,000, અને 2024માં 37,000, 37,000 આ ખાલી બોટમાં આવ્યા. અને બીજા યુરોપમાંથી જે સ્મગલ થાય છે, યુરોપમાંથી ડાયરેક્ટ ઓલામાંથી ફેરી રસ્તે જે ઓલામાં લોરીયુમાં આવે છે, લોરીમાં અંદર લઈ આવે છે. એટલે હવે આજે તો બ્રેક્સિટ થઈ ગઈ ત્યારથી થોડુંક ઓછું થઈ ગયું, પણ તોય હજી થાય એવું નથી કે નથી થતું, આવે છે દરરોજના, એમાં કંઈ ના, નો ડાઉટ અબાઉટ it કે એમાંથી અમુક પકડાય, બાકી બીજા નીકળી જાય, રાઈટ? ને નીકળી જાય ને ઠલવાઈ જાય, ઠલવાઈ ને પછી અહીં બિચારા કામ ગોતે ને કામ મળે તો વાંધો ન મળે કે કામ કરે, પણ કામ ન મળે તો શું કરે પણ એમ. હવે આ બધા હવે આટલા બધા આવી ગયા છે અહીંયા, તો હવે એનું શું થાય આ વિચાર કરો તમે. કારણ કે હવે આ આંખ ઉઘડી એટલે હવે હા બંધ તો નહીં થાય એમ ટૂંકમાં, કે આ લોકો આ બંધ કરી દે ને કે વાંધો નહીં ભલે આવે, આવો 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 welcome એમ, એવું તો નહીં કરે. એટલે હવે આનો માટે છે ને હવે બધા જગ્યાએ યુરોપમાં પણ એટલું બધું અહીંયા થાય, કારણ કે હવે ઓલેમાં અમેરિકામાં એમાં તો મોટો હારમણો લીધો, જબરો બ્રશ લીધું મોટું મોટું, તે વારવાનું ચાલુ કર્યું, તે હવે પછી આ યુરોપમાં વરાય ને પછી આ UK માં બધી જગ્યાએ ચાલુ કર્યા. એટલે હવે છે ને ઇલીગલ આવવું બહુ ઇમ્પોસિબલ છે, એમ નથી કે હા સીધે સીધું અવાય, તો એ અવાતા માણસો કરતા હે, ભલે કરે, પણ આપણે હું તો વાત કરું છું કે સાવધાન, કારણ કે આમાં ધ્યાન રાખ્યા જેવું છે. ક્યાંક અટવાઈ ગયા ને આવી ગયા આવી રીતે તો ક્યાંય ન ઘરના ન ઘાટના, ને પાછા ત્યાંથી આપણે India થી આવવાના હોય તો પાછા ઓને આટલા પૈસા દેવાના એજન્ટોને, એમને એમ તો થોડું અવાય કે એમને એમ તમને લઈ આવે અહીંયા કે હાલો ભાઈ વાંધો નહીં તમે આવી જાઓ, આપણે કમાઈને પછી દીજો તમે, એમ એવું કરતા હોય તો હજી વાંધો નહીં કે હાલો ભાઈ કમાઈને આપણે દેવાના છે, આપણે અત્યારે તો કંઈ દેવાના નતા, અમે આપણે પાસે પૈસા નત એમ, એવું નથી. એટલે હવે આવતા પહેલાં વિચાર કરજો તમે એમ. મારો કહેવાનો મતલબ એ છે કે હવે છે ને આવો સ્ટ્રિક્ટ થઈ ગયા છે એટલા બધાય, અને હજી તો સ્ટ્રિક્ટ થાહે, આ તો હજી શરૂઆત છે, રાઈટ? એટલે આ શરૂઆતમાં જો આટલું હોય તો હવે પછી તમે જોજો કે કેવું થાહે અહીંયા ને કેટલા બધા માણસો બહાર જાય છે ને કઈ રીતે આ ઇલીગલ પકડાય છે. તો એ માટે મેં કીધું આજે ભાંડેડાને મારે છે ને આ વાત ખાસ તમને કરવી હતી કે હવે છે ને સાવધાન રહેજો અને આમાં આવવા માટે જોખમ છે પૂરેપૂરું, રાઈટ? હવે ન આવીને ન વાના કાંઈ નહીં કોઈ વસ્તુ, હવે વિચાર કરો તમે આવી રીતે તમે આવો ને અહીંયાથી પછી પાછા મોકલી દઈએ ને પછી કેસ હાલે ને પાછા ન્યાય બેન થઈ જાય, આપણા ઉપર ક્રિમિનલ કેસ દાખલ થઈ જાય ને આવા બધા એ થાય. એના કરતાં તો છે ને આ ધંધો ન કરાય, પણ છતાંય તમારે કરવો હોય તો પછી આ છે અત્યારે પોઝિશન, તો પછી તમારા ઉપર છોડું હું તો. આવજો, બાય બાય, ને પાછા વળે નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યો તો.